તમે લોકો બધા મજામાં છો? કેમ કે હું અત્યારે જ વિડીયો બનાવું રહું, એટલે સવારનો બનાવું અને હોદનારે બનાવું, બે ટાઈમે આપણે વિડીયો ઉતારો. એટલે જેમ કે મારે રિચાર્જ પતી ગયું, એટલે અરે વિડીયો ત્યારે આવશે, બે ત્રણ દાડા પછી આવશે. એટલે પરમદીત કરાવવું રિચાર્જ, પણ આવશે નક્કી આપણે ફાઇનલ. પણ મારે હમણાંથી વિડીયો નહીં હેડતા, હેડે પણ જીરો હોય, કોકદાર હેડે કોકદાર નહીં હેડતા. ઇન્સ્ટાગ્રામમાં આપણે એમ જ છે, કોકદાર હેડે ને કોકદાર નહીં હેડતા. પછી ફેસબુકમાં એમ જ છે કે બે લાખ વિડીયો હેડ્યો ખાલી ફોટો, અને બીજા બે બે લાખ, એક ત્રણ લાખ અને બીજા બે લાખ, એ બે ફોટા હેડે, એમાં કોઈ પૈસા મળવાનું ચાલુ થયું નહીં. આપણે આ બેમાં વિડીયો મળશે, ફેસબુકમાં મળશે, આ યુટ્યુબમાં મળશે, એટલે બેમાં આપણે વિડીયો ચાલુ કરી દેવાના છે. આમ તો મારે ચાલુ જ છે લગભગ તો, પણ જોશે એમ બી ચમ કે મારે વધારે વધારે જોતી છે, ઓછી પડે રહી હજી વિડીયામાં, એટલે બેમાં મેલું ને એટલે પૂરી થઈ જાય મારે જીરો. એટલે કેટલી એમ બી આવે, પંદરસો આવે. આપણે ત્રણસો રૂપિયાનું રિચાર્જ કરાવવું અત્યારે, પરમદીત કરાવવાનો ત્રણસોનું, ખાલી આપણે એમબી જ કરાવી લગભગ તો. પછી તો એમબી તો લગભગ તો નહીં થાય, પણ જોશે ટ્રાય કરશે આપણે, થઈ જાય તો રેડી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં. ફેસબુકમાં છે જ આપણે એક લાખ, અને યુટ્યુબમાં હજી તો કેટલા ત્રણસો પાંચસો હશે, અને બીજે બીજી યુટ્યુબ આઈડીમાં એમાં એટલા જ હશે લગભગ તો. અને એક બીજી બનાવી એમાં કેટલા ત્રણસો છે, ત્રણસો નહીં દસ જ છે, દસ હજાર, એટલે દસ હજાર નહીં, એટલે દસ જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં.